ગેમઝોન કે ડેથ ઝોન? નમસ્કાર, કરંટ ટોપિકમાં ફરી એક વાત વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે. સૌ લોકો અત્યારે આ મુદ્દા ઉપર ચર્ચા કરી રહ્યા છે કે આ ગેમઝોન ડેથ ઝોનમાં કઈ રીતે પરિવર્તન થયું. જે રીતે વાત કરવામાં આવીએ તો કોઈ પણ પ્રકારના ફાયર સેફટી વગર આ ગેમઝોન છેલ્લા ચાર વર્ષથી ચાલતો હતો. આ ગેમઝોન ચાર વર્ષથી ચાલતો હતો. આ ઘટના ગઈકાલે ઘટી, પરંતુ આ પહેલા અનેક એવી ઘટનાઓ ઘટી છે કે જેને કારણે માસૂમ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તેમ છતાં પણ દરેક વખતે ફરી એક વખત આપણે તંત્ર ઉપર સવાલ કરતા હોય છે. તંત્ર દ્વારા ફરી એક વખત કહેવામાં આવતું હોય છે કે અમે તપાસ કરીશું, કાર્યવાહી કરીશું, પરંતુ તેમ છતાં તે વાત અટકાઈને કાગળ ઉપર જ લખાતી હોય છે અને તે કાગળની બહાર ક્યારે જતી જ નથી. એટલે કાયદા ઉપર પણ સવાલ ઊભા થતા હોય છે. ફાયર સેફટી તરીકે ત્યાં આગળ કોઈ વ્યવસ્થા નહોતી, એટલે ફાયર વિભાગ ઉપર પણ અહીંયા કહી શકે કે કોઈ જે નિરીક્ષણ કરવાનું હોય તેમના દ્વારા પણ નિરીક્ષણ નથી કરવામાં આવતું. અને કહી શકે કે આ જે ગેમ ઝોન હતો, આપણે અગાઉ પણ આ ચર્ચામાં વાત કરી કે પાંચસો રૂપિયા કે જેની એન્ટ્રી ફી હતી અને આ માલિકે, ત્યાંના જે માલિક છે તેણે નવ્વાણું રૂપિયા એન્ટ્રી ફી રાખી, એટલે લોકો પણ આ આના તરફ આકર્ષાય અને લોકો પણ વધારે ત્યાં જવા લાગ્યા. હવે મહત્વના અપડેટ અહીંયા મળી રહ્યા છે કે આ ગેમ ઝોનમાં માલિકે માલિક દ્વારા એક ફોર્મ સાઇન કરાવવામાં આવતું હતું અને આ ફોર્મ સાઇન કરવામાં એ ઉલ્લેખ કરવામાં આવ્યો કે જો કોઈ પણ પ્રકારની દુર્ઘટના ઘટશે તો તેનો જવાબદાર ત્યાંના માલિક નહીં હોય. બિલકુલ આ અપડેટ જણાવવા મળી રહ્યા છે અને આના વિશે પણ આપણે વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં ફરી એક વખત જોડાઈ ગયા છે મિલિંદ શાહ કે જેઓ ફાયર સેફ્ટી એક્સપર્ટ છે, મિલન ઠાકર કે જેઓ લોકેશન હેડ છે અમારા સૌરાષ્ટ્રના, હિમાંશુ ઠક્કર કે જેઓ સિનિયર એડવોકેટ છે અને શૈશવ વોરા કે જેઓ બ્લોગર છે. આપ ફરી એક વખત આપ ચારેયનું સ્વાગત છે.
જી,
બિલકુલ મિલન, જે પ્રમાણે મિલનભાઈ આપણે વાત કરી કે આ અપડેટ આવી રહ્યા છે કે જે ત્યાંના માલિક હતા તેમના દ્વારા આ ફોર્મ ભરાવવામાં આવતું હતું કે જો કોઈ પણ પ્રકારની દુર્ઘટના ઘટે છે, કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ઘટે છે તો તેના માટે ત્યાંનો માલિક જવાબદાર નહીં ગણાય. સૌ પ્રથમ તો આના વિશે આપ શું કહેશો?
ચોક્કસ ક્યાંક ને ક્યાંક હાસ્યાસ્પદ લાગે છે. આટલી કરુણાંતિકા જેવી આ થઈ છે, પરંતુ કાયદાની છટકબારીઓનો કેવો ઉપયોગ આ લોકો કરવામાં સાતીર થઈ ગયા છે તેનું એક ઉદાહરણ હું ચોક્કસ કહીશ. આજે અઠ્યાવીસ જેટલા લોકોના મોત થયા છે. સીધી જવાબદારી, દેખીતી જવાબદારી કોની થાય છે? તો ગેમ ઝોનના સંચાલકો છે. તે આમાં ક્યાંક ને ક્યાંક સીધી સંડોવણી તેમની થાય છે. તેઓની બે બેદરકારી છે, તેઓએ હળવાશથી લીધી છે. આટલો મોટો જે બ્લાસ્ટિંગ જે થઈ શકે, આગ લાગી શકે, આગનો આખો ભંડાર કહી શકાય કે ત્યાં જે જ્વલનશીલ વસ્તુઓનો ભંડાર છે તેમણે ત્યાં રાખેલો છે. એનઓસી લીધું નથી, ફાયર એનઓસી નથી, કોઈ જાતની સેફ્ટીની સુવિધા નથી, અહીંથી નીકળવા માટેનો કોઈ બીજો માર્ગ નથી. આવી દુર્ઘટના થાય છે તો આટલી બધી ગંભીર બેદરકારીઓ જણા જે દાખવનારા જે જવાબદાર જે ગેમના ગેમ ઝોનના સંચાલકો છે કેટલા સાતીર છે કે તેમણે જે અહીં આવનારા જે લોકો છે, જે મુલાકાત લે છે, જે રમતમાં ભાગ લેવા માંગતા હોય છે, તેમની પાસે મોતનું ફોર્મ ભરાવે છે, જેમની અંદર સ્પષ્ટપણે લખવામાં આવેલું હોય છે કે જો કોઈને પણ ઈજા થાય છે કે કોઈનું મોત થાય છે તો ગેમ્સની જવાબદારી રહેશે નહીં. તમે કોઈ પણ ગેમ રમતા હો અને કોઈ પણ ઘટના બને તો તેમાં જવાબદારી ગેમ્સની રહેશે નહીં. પહેલેથી જ આ ફોર્મ ભરાવી દેવામાં આવે છે અને પોતાના બચાવ માટે આ પ્રકારનું ફોર્મ ભરાવી લેવામાં આવ્યું છે. વિચાર તો કરો કે તમામે તમામ ઇનલીગલી એક્ટિવિટી થાય છે, પરંતુ જ્યારે પોતાની જવાબદારી પોતાની ઉપર આવવાની જ્યારે વાત આવે છે તો વ્યવસ્થિત રીતના કહી શકાય કે કાયદાની આ એક છટકબારી પણ કહી શકાય છે કે આ ફોર્મ જે હવે બોલે તેમની ઉપર જે ગુનો દાખલ થયો છે, કોર્ટની અંદર તેઓ આ ફોર્મ રજૂ કરશે અને આ ફોર્મના આધારે તેઓ છટકી જશે.
જી
મતલબ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે આપણા કાયદાને, આપણા જે નિયમો છે તેનો એક તેમની સાથે એક પ્રકારનો ખિલવાડ થતો હોય, લોકોના મોત સાથે ખિલવાડ થતો હોય, આ પ્રકારની વિસ્ફોટક માહિતીઓ, ઘટસ્ફોટ અને એક પ્રકારે કહી શકાય કે આપણને દુઃખ થાય, કારણ કે અહીં જે જે પ્રજા ગઈ હતી શું બધા મૂરખ છે? આ પ્રકારનો પણ એક સવાલ અહીંયા થાય. જી.
જી જી બિલકુલ. હિમાંશુજી, અહીંયા હવે આ વાત જે આવી રહી છે કે જે ફોર્મ ભરાવવામાં આવતું હતું, તો જે કાયદામાંથી છટકવાની જે આ બારી છે કે જે હવે આ સામે આવી રહી છે, તો શું ખરેખર હવે આ જે ફોર્મ ભરાવવામાં આવ્યું હતું અને જે આ દુર્ઘટના ઘટી, તો હવે એના માટે માલિક જવાબદાર નહીં ગણાય?
હંડ્રેડ પર્સન્ટ માલિક જ જવાબદાર છે.
હમ
સવાલ એટલો જ છે કે આમાં કોઈ સારા એડવોકેટને રોકી જો આવો સવાલ માલિક લાવે તો એની સામે એ છે કે આ તમારી જે ફોર્મ ભરાવાની જે બધી કન્ડિશનો છે કે કઈ દુર્ઘટના બને તો માલિક જવાબદાર નહીં થતા.
હમ
ક્યારે લાગુ પડે? બધા સેફ્ટીના નિયમો, કોર્પોરેશનની પરવાનગી, એને જે બાંધકામ કર્યું છે એ બાંધકામ ફાયર સેફ્ટી પ્રમાણે બરોબર છે છે કે નહીં.
હમ
એમ મિલન જે હમણાં વાત કરી કે ભાઈ બહાર નીકળવાનો કોઈ બીજો પણ રસ્તો નતો, એટલે આ બધી જે સગવડ હોવી જોઈએ, સગવડ છે કે નહીં.
જી
કે હવે આ કેવું છે કે વેચેલો માલ પાછો લેવામાં નહીં આવે, પરંતુ જો એ વેચેલો માલ ખરાબ હતો નિયમો એવા રિઝલ્ટ આવી ગયેલા છે, જજમેન્ટો આવી ગયેલા છે.
હમ
અહીંયા સવાલ એટલો જ થાય છે કે તમે પરમિશન નથી લીધી, તમે ગેરકાયદેસર ચલાવો છો અને ગેરકાયદેસર ચાલુ ચાલીએ છો એમાં ગેરકાયદેસર ફોર્મ ભરાવો છો, એટલે છે. એટલે અમને કોઈને મારી નાખવાનું લાયસન્સ મળે છે? ફોર્મથી અમને કોઈ લાયસન્સ મળતું નથી કે ભાઈ આ ગેરકાયદેસર ધંધો કરો.
જી
ચલાવો અને છતાં જો કોઈ મરી જાય તો હું જવાબદાર નહીં. અરે શેનો જવાબદાર નહીં? અરે તમારા કરતા તો જવાબદાર કોર્પોરેટર છે, મેયર છે, અને હવે આપણા ચીફ મિનિસ્ટર અને આપણા મેયર ને ત્યાંના કોર્પોરેટર પેલું એને પેલી બે લાખ ને પાંચ લાખની સહાય કરશે. અરે સહાય, તમારી સહાય ઘેર ગઈ, તમે તમારા પગારમાંથી પગાર આપી આપો, તમે તમારા ખિસ્સામાંથી શું આપો છો? તમે તમારા પ્રજાના પૈસામાંથી તમે આપશો.
જી.
અને હવે આ લોકોને પડી બી નથી, પણ તમે પ્રજાની વચ્ચે કયા મોઢે લઈને મત જઈ શકશો? આ તો બહુ ગંભીર તકલીફ છે સાહેબ.
હમ.
આપણા ઘરનો એક બુઝુર્ગ માણસ છે, જયારે ગુજરી જાય છે તો એની લાશને બળતા પણ બે કલાક લાગે છે.
જી મિલિંદભાઈ, આપની પાસે આવીશું. જી.
આ તો એવી રીતે બળી ગયા છે કે જેનો ડીએનએ ટેસ્ટ કરાવવો પડે છે, કે જેની ઓળખ નથી થતી.
બિલકુલ. જી.
આનાથી ગંભીર બાબત બીજી શું આવી શકે? અને આ લોકો જે જે પરમિશન વગર ચાર વર્ષ ચાલ્યું, તો ત્યાંથી કોઈ કોર્પોરેટર, ત્યાંથી કોઈ મિનિસ્ટર કે કોઈને ધ્યાનમાં નથી આવ્યું કે કોર્પોરેટ આ લોકોને મેયર, ડેપ્યુટી મેયર કે એમના માણસો કરે છે શું?
બિલકુલ.
તમારે ત્યાં સાહેબ ઘર, આપણા ઘરની બહાર કે ફ્લેટની બહાર જો બાલ્કની ખેંચીએ છે તો તોડી નાખે છે, તો તમને એ દેખાય છે તો આ આટલો બે મોટો આટલો ગેમ ઝોન દેખાયો નહીં તમને?
હમ. જી.
એટલે આમાં ચોક્કસ એ લોકોએ લાંચ એમને દર વર્ષે પાલિકાઓ મળે જ છે પૈસાના. એમાં બે આ એક અમારું હૃદયની વ્યથા બને છે બેન.
હમ. જી જી મિલિંદભાઈ, હવે અહીંયા આગળ વાત કરીએ તો કેવા પ્રકારની હવે તપાસ કરવામાં આવી શકે તેમ છે? અને આની પહેલા એક પ્રશ્ન પૂછવા માંગીશ કે જે પ્રમાણે જો આ ગેમ ઝોન છે તો કોઈ પણ પ્રકારે જ્યારે આ પ્રમાણેના ગેમ ઝોન ઉભા કરવામાં આવે છે કે કોઈ પણ જગ્યાએ જ્યારે કોમર્શિયલ એવી વસ્તુ કોઈ ઊભી કરવામાં આવે છે ત્યારે ફાયર સેફ્ટીના કેટલા ત્યાં આગળ સાધનો ઉપલબ્ધ હોવા જરૂરી છે? કારણ કે જે નિયમ છે, નિયમ પ્રમાણે એવું જાણવા મળે છે કે જો કોઈ પણ પ્રકારે આવી રીતે કોમર્શિયલ કોઈ બિલ્ડિંગ છે કે કોમર્શિયલ કોઈ એવી જગ્યા પર કોઈ વસ્તુ ઊભી કરવામાં આવે છે ત્યારે ત્યાંના જે લોકો છે તેમને પણ ફાયર સેફ્ટી વિશે જાણકારી આપવામાં આવે છે, તેની ટ્રેનિંગ આપવામાં આવે છે. તો અહીંયા આગળ જયારે આ ઘટના બની ત્યારે ફાયર સેફ્ટીને કહી શકે કે ત્યાંના નિયમો પણ પાલન કરવામાં આવ્યા અને ત્યાંના તેવું જોવા પણ મળ્યું કે ત્યાંના લોકો પણ જે ગેમ ઝોનના ત્યાં જે ઉપસ્થિત કર્મચારીઓ હતા તે પણ ત્યાંથી ભાગી ગયા હતા. તો આના માટે શું કરવું જોઈએ હવે?
બેન, મેં કીધું ને કે ફાયર સેફ્ટી હું એક્સપર્ટ તો નથી, પણ ફાયર સેફ્ટી અવેરનેસ એક્સપર્ટ છું, બરાબર છે?
જી.
તો ફાયર સેફ્ટી અવેરનેસ એક્સપર્ટ તરીકે હું ચોક્કસ કહીશ કે તમે ફાયર ફાઇટિંગ નહીં કરી શકો. ફાયર એ ઈશ્વરીય તત્વ છે, તમે એની સાથે લડી નહીં શકો, તમે એનાથી બચી શકશો.
હમ. જી.
તો બચવા માટે પ્રિવેન્શન, એટલે આપણા ફાયર ડિપાર્ટમેન્ટે ગુજરાત રચના કરી છે કે Gujarat State Fire Prevention Department. કુવામાં આપણે કહેવત છે, કુવામાં હોય તો હવાડામાં હોય. એ તમે ડિપાર્ટમેન્ટના વડા તરીકે તમે જાગૃત નહીં હો અને તમે પ્રવૃત્ત નહીં હો આ પ્રવૃત્તિમાં, તો તમે આખા રાજ્યને સેફ કઈ રીતે રાખી શકશો?
જી.
જી.
આ પહેલી વાત. ફાયર સેફ્ટી, જ્યારે ગેમિંગ ઝોનમાં ફાયર સેફ્ટીની વાત આવે છે તો સૌથી પહેલા તો પ્રિવેન્શન માટે તમારે ત્યાં આગળ ઇવાક્યુએશન રો સોરી પ્રિવેન્શનની જરૂર છે, તમારે ઇવાક્યુએશન વે હોવો જોઈએ.
હમ
તમારે એકથી વધારે દરવાજા હોવા જોઈએ કે જ્યારે વધારે સંખ્યામાં એક જગ્યાએ બધા લોકો ભેગા થાય અને સ્ટેમ્પેડ એટલે કે ભાગદોડ ના થાય એટલા માટે એકથી વધારે દરવાજા હોવા જોઈએ.
હમ હમ
આનું ધ્યાન રાખવું પડે. વ્યવસ્થિત સાધનો હોવા જોઈએ.
હમ
ના માત્ર સાધનો હોવા જોઈએ પણ સાધનો વાપરવાની તાલીમ પણ તમને મળેલી હોવી જોઈએ તેના કર્મચારીઓને. અહીંયા તો કર્મચારીઓ ભાગી ગયા છે કારણ કે વાપરતા જ નતું આવડતું.
જી, બિલકુલ.
એટલે તાલીમ તમને હોવી જોઈએ. રેગ્યુલર ઇન્ટરવલ પર તમારે મોકલી
સાધનો હતા સાધનો હતા કે નહીં એ તો તપાસ કરો.
જી.
સાધનો હતા હતા પણ વાપરતા નતા આવડતા, એવું છે, બરાબર.
હમ
પછી એની મોકડ્રીલ થવી જોઈએ, એની મોકડ્રીલ થવી જોઈએ.
નથી.
આપણે મેં પહેલા પણ કીધું, એરપોર્ટ પ્લેન પ્લેનમાં બેસીએ તો આપણને એર હોસ્ટેસ ઘણું બધું શીખવાડતી હોય છે. ભલે આપણે ફ્રિકવન્ટ ટ્રાવેલર હોઈએ તેમ છતાં આપણને સેફ્ટી માટે શીખવાડતી હોય છે.
જી. હમ
તો આપણે કોઈ દિવસ થિયેટરમાં ગયા, નાટ્યગૃહમાં ગયા, આપણે કોઈ સ્કૂલમાં ગયા, કોલેજમાં ગયા, તો કોઈ દિવસ આપણને કોઈ શીખવાડ્યું કે અહીંયા આગ લાગે તમારે શું કરવાનું?
હમ
આ પીપોડી સાહેબ છેલ્લા પાંચ વર્ષથી હું વગાડી રહ્યો છું સરકાર આગળ કે આવું કરો, આવું કરો, આવું કરો, લેખિતમાં લખીને આપેલું છે સાહેબ.
હમ
મેં માત્ર એ વસ્તુ મીડિયા સુધી નતો લાવ્યો કારણ કે મારે પહેલા સરકારશ્રી સાથે રહીને કામ કરવું હતું. મારે સરકારશ્રીને મારે ઉઘાડી નથી પાડવી. આજે ના છૂટકે મારે મીડિયા સમક્ષ બોલવું પડે છે કે છ મહિના પહેલા મુખ્યમંત્રીની ઓફિસમાં આખો અહેવાલ મેં રજૂ કર્યો છે, એની પર એક્શન ઝીરો.
હમ
કેમ કે આપણે તો કોમન મેન છીએ, આપણે તો સામાન્ય નાગરિક છીએ, આપણે શું કરી લેવાના, આપણું શું ઉપજવાનું?
જી.
અને બીજું શૈશવભાઈ, તમે કીધું કે અમે અહીંયા કોઈ પોલિટિકલ પાર્ટીના માણસ નથી, તમે
જી,
હમ
સાચા છો, પણ સામે હું હિંમતભેર કહું છું કે હું ભાજપનો કાર્યકર છું, હું સંઘનો કાર્યકર છું, તેમ છતાં હિંમતથી હું સરકારની ખામી બતાવું છું. કેમ કે આજે તક્ષશિલાના બાવીસ માણસો, હરણીકાંડના જે અઢાર કે વીસ બાળકો, મોરબીના એકસો ને બેતાલીસ કેવા પીડિતો, આજના અઠ્યાવીસ પીડિતો એ આપણે મારા કુટુંબના વ્યક્તિઓ હતા.
હમ જી.
આપણે વસુદેવ કુટુંબકમમાં માનીએ છીએ, ભલે આપણું ઇમિડિયેટ ફેમિલી નથી પણ આપણા પરિવારનો હિસ્સો હતો આ. એ ભલે એમના વેદના કદાચ આપણને નહીં થાય, તેમ છતાં તક્ષશિલા વખતે પણ તમે રડ્યા છો, ઉપર મારી વાઈફ પણ રડી છે.
ચોક્કસ,
આજે સવારે પણ મારી વાઈફ રડી છે.
બિલકુલ
આજે કાલ રાતના સાહેબ મારે ઓમનું સંગીત સાંભળતા સાંભળતા સાહેબ મારે સુવું પડ્યું, મને ઊંઘ નથી આવતી.
બિલકુલ
આ કરો આપણે છે ને કોઈ પણ પ્રકારની સરકારની બેદરકારી નહીં જ ચલાવી લઈએ, ભલે આપણી પોતાની સરકાર આપણને ગમતી સરકાર કેમ ના હોય. આ
જી.
બરાબર છે.
હિંમત કેળવવી પડશે સરકારમાં રહીને, સરકારને સાચું ખોટું કહેવાની હિંમત કેળવવી પડશે, જે બધા ગુમાવી ચુક્યા છે. એટલે સૌથી મોટો વાંક આપણા અધિકારીઓનો છે, આપણા કર્મચારીઓનો છે કે તમે સરકારના શરણે એવા થયા છો, તમે કશું બોલી નથી શકતા.
હમ
આ લાચ લાચનું એમને પ્રકરણ નથી ચાલ્યું, તેરી બી ચૂપ મેરી બી ચૂપ.
બિલકુલ.
આજે તમે બીજી વાત કરું કે જે સીટની અધિકારીની રચના, જે સીટની રચના કરવામાં આવી છે ને, કેટલો મોટો ધુપ્પલ છે એમાં.
હમ
સીટની રચનામાં એવા અધિકારીને લેવામાં આવ્યા છે, જયેશ ખડિયા, અમદાવાદના હંગામી ધોરણે ચીફ ફાયર ઓફિસર છે. હંગામી ધોરણે છેલ્લા પંદર વર્ષથી એમની સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જ વિજિલન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા ખાતાકીય તપાસ ચાલી રહી છે. કેમ કે ભાઈ એ ખોટા સર્ટિફિકેટના આધારે ફાયર ડિપાર્ટમેન્ટમાં એન્ટ્રી લીધી છે. હવે આવા માણસો સીટમાં બેસાડેલા છે આપણે, આ શું તપાસ કરશે? અને તપાસ કરશે તો એની વિશ્વસનીયતા કેટલી? આ નિષ્પક્ષ તપાસ કરી શકશે? આ બહુ ગંભીર સવાલ છે સાહેબ આ, કે આવા માણસો સીટમાં બેઠા હોય તો આપણને શું ન્યાય અપાવશે? બીજું મારે છેલ્લી વાત કરવી છે, બહુ સંવેદનશીલ વાત કરવી છે.
જી હમ
પોલીસ ડિપાર્ટમેન્ટ, ઠક્કર ધ્યાન આપજો, તમારા તમારા વિષયને લગતું છે. Police department twenty four by seven કામ કરે છે, fire department twenty four by seven કામ કરે છે, હોસ્પિટલો ટ્વેન્ટી ફોર બાય સેવન કામ કરે છે.
hmm
ન્યાયપાલિકા કેમ કામ નથી કરી શકતી? જો ભરતી ઓછી તો ભરતી કરો એમાં, પણ કેમ તક્ષશિલાના મુદ્દાને તમે પાંચ પાંચ વર્ષ સુધી ચલાયા રાખ્યો છે?
જી
કેમ એમાં ફાસ્ટ ટ્રેક કોર્ટ નથી મૂકી?
બિલકુલ
કેમ એને ન્યાય નથી મળ્યો? આવા લોકોને ન્યાય નથી મળતો પીડિતોને, એટલે નફાખોરોની હિંમત વધતી જાય છે. એ લોકો એવું સમજી બેઠા છે કાયદો પૈસાવાળા માટે છે, પૈસા ખર્ચીને બધું મેનેજ કરી લઈશું. છેલ્લી વાત મારે કરવી છે, જો કોઈ દવાના પેકેટની ઉપર એક્સપાયરી ડેટ હોય છે ને સાહેબ, તો કોઈની સહનશક્તિની પણ એક્સપાયરી ડેટ હોય. આજે સહનશક્તિની પરીક્ષા લેવામાં આવશે ને તો તો મોટા આંદોલનો થશે સરકારમાં, સરકારની સામે મોટા આંદોલનો થશે.
જરૂરથી, જી બિલકુલ. જી હિમાંશુભાઈ, જી
એક વાત, અત્યારે આપણી નામદાર હાઈકોર્ટે રાજકોટ માટેનો આ જે ગેમ ઝોનનો કિસ્સો બન્યો એના માટે સ્પેશિયલ કોર્ટ બનાવી અને એનું હિયરિંગ ચાલુ કર્યું છે, સો મોટો દાખલ કરીને.
હમ
એટલે નામદાર હાઈકોર્ટનો હું તો બહુ આભાર માનું છું.
જી
એપ્રિશિએટ સર, ના સાહેબ ના નથી પાડતો, ચાલુ કરી, પણ એને અંજામ સુધી લઈ જાઓ ને.
જલ્દી
આજે તક્ષશિલામાં પણ આપણે કર્યું હતું, એને અંજામ સુધી લઈ.
મિલિંદભાઈ અંજામમાં મિલિંદભાઈ અંજામમાં એવું છે, અમે જે સામે ખાતાકીય તપાસ ચાલે છે એમાં એની સીટમાં એમની મેમ્બર તરીકેની અપોઇન્ટમેન્ટ કરી. મેં પહેલું જ કહ્યું કે ભાઈ આમાં તમે જે તપાસ કમિટી હોય કે બીજી તપાસ કમિટી હોય તો તમે એમાં તમે સરકાર
હમ
મારો કહેવાનો મતલબ એવો છે, મને ન્યાયતંત્રમાં પૂરેપૂરો વિશ્વાસ છે, પ્રણાલીમાં પૂરેપૂરો વિશ્વાસ છે, મને શ્રદ્ધા છે, હું ક્યાંય શંકા વ્યક્ત નથી કરતો. હું માત્ર મારી હું માત્ર પ્રશ્ન મૂકી રહ્યો છું કે શું આપણે આપણું બર્ડન છે તો આ બર્ડન આપણે રિડ્યુસ ના કરી શકીએ ભરતી કરીને આપણે વધારે?
તમારી વાત તમારી વાત સાચી છે, પરંતુ આપણી પાસે પ્રામાણિક
જી જી હિમાંશુજી, મિલિંદજી, જી હિમાંશુજી, મિલિંદભાઈ, આપણે વાત કરીએ શૈશવભાઈ, હવે અહીંયા વાત આવી કે પ્રત્યારોપ અહીંયા આગળ કરી કહી શકીએ કે આરોપ પ્રત્યારોપ જ જોવા મળતા હોય છે ને એ જ વસ્તુ અહીંયા આગળ હવે તંત્ર અને ત્યાંના જે કહી શકાય કે અધિકારીઓ વચ્ચે જોવા મળતી હોય છે, માલિકો વચ્ચે જોવા મળતી હોય છે. તો અહીંયા આગળ હવે વાત થઈ કે જે માસૂમ લોકોએ જે જીવ ગુમાવ્યા છે, હવે સરકારે સહાયની જાહેરાત કરી દીધી કે જે લોકોને પોતાના જે પરિવારજનો ગુમાવ્યા છે તેમને આટલા લાખની સહાય આપવામાં આવશે, જે ઇજાગ્રસ્ત થયા છે તેમને આટલી સહાય આપવામાં આવશે. શું સહાય આપવાથી, પૈસાની સહાય આપવાથી શું ખરેખર તે જે મૃત્યુ પામ્યા છે તેમને ન્યાય મળશે? કારણ કે આ જે સહાય છે તે દર વખતે આપી દેવામાં આવે છે, પરંતુ તેમ છતાં પણ જે કાયદો છે તે કામ નથી કરી શકતો. જે લોકો છે, જે આરોપીઓ છે તે હજુ પણ ખુલ્લા ફરતા હોય છે, તેમ છતાં પણ આ ન્યાય આપીને શું આનાથી ન્યાય મળશે કે પૈસા આપી દીધા, સહાય આપી દીધી એટલે જે પરિવારજનો છે જેમણે પોતાનું અંગત વ્યક્તિ ગુમાવ્યું છે અને ત્યાં ન્યાય મળશે?
બિલકુલ નહીં,
આપને શું લાગી રહ્યું છે?
બિલકુલ નહીં. એ પાંચ પચીસ લાખ રૂપિયાથી એ જિંદગીઓ ગઈ છે, એ જીવન ફરી ગોઠવવાના નથી. એ ક્યાંય કોઈ જગ્યાએ કોઈ લગભગ કોઈ કામ લાગે એવી પરિસ્થિતિમાં નથી રહેતા.
હમ
એ કુટુંબો આખા વિખાઈ જાય છે, માળા વિખાઈ જાય છે, એ ફરી નથી બનતા. હવે ન્યાયની વાત ચાલી રહી છે ને, એની અંદર એવું છે કે પહેલા તો દંડિત જે થવા જોઈએ, દંડિત દંડ તમે જો જલ્દી કરશો, આપણે રામ રાજ્યની વાત કરીએ કે શિવાજી મહારાજના શાસનની વાત કરીએ, જેને જેનો આદર્શ રાખી અને આગળ વધવાની વાતો ચાલે છે, તો ત્યાં સૌથી પહેલી વસ્તુ હતી કે ત્વરિત ન્યાય.
હમ હમ
એટલે ત્વરિત ન્યાયનો એક બીજો ફાયદો એ થતો હોય છે કે જેને લીધે સમાજની અંદર કાયદાનો કાયદા પ્રત્યે ભય રહેતો હોય છે, અને ભય બિને પ્રીત નહીં ગુસાઈ, એ તો બહુ સુખી વાત છે.
હમ
એટલે કાયદાનો જો ભય લાવવો હશે તો તમારે ત્વરિત ન્યાય આપી અને તરત જ દંડિત કરવા પડશે અને લોકોને યાદ રહે એ પ્રકારની સજા કરવી પડે, તો જ આ બીજા જે ગેમિંગ ઝોન અત્યારે બધા એસજી હાઈવે ઉપર કે બીજી તમારે સુરતમાં કે બીજે બરોડામાં જ્યાં જ્યાં આ પ્રકારના ખુલેલા છે ત્યાં ખોલતા જ લોકો અટકશે કે એટલે મરી જવાય, આ ધંધો ના કરાય.
જી
એટલે આ ધંધો ના કરાય એની જે એક ધાક છે એ ધાક જો નહીં આવે તો ફરી ને ફરી આવા કાંડ બીજા થશે, ત્રીજા થશે, ચોથા થશે.
જી
એટલે વસ્તુ ત્યાં છે કે ન્યાયતંત્ર એ હવે આપણે શ્રદ્ધા છે, બધું છે, બરાબર છે, પણ એનું જે લચીલાપણું છે કે સો ગુનેગાર છૂટી જાય તો ભલે છૂટે, એક નિર્દોષ સજા ના થવી જોઈએ.
હમ
હવે નિર્દોષ સજા થતી હોય તો કરી નાખો ભાઈ, અમે થાકી ગયા છીએ.
જી બિલકુલ
હવે નિર્દોષ સજા થતી હોય તો એ કરી નાખો.
બિલકુલ, અમે નિર્દોષો મરી જ રહ્યા છે, આમે નિર્દોષો મરી જ રહ્યા છે,
હવે તમે પણ પણ કંઈક દેખાડો. એટલે એને સજા તો, એટલે નિર્દોષની તો સજા ઓલરેડી એ લોકોએ કરી દીધી છે, પણ તમે આરોપીમાં કોઈક એવો નિર્દોષ થતો હોય તો ભલે થતો બાપા, પણ હવે આમાં પૂરું કરો. કેમ કે આ રીતે તમે કેટલા કેટલા બધા લાક્ષાગૃહ અત્યારે અમદાવાદ શહેરની અંદર અત્યારે તૈયાર બેઠા છે.
પણ આરોપીમાં કોર્ટ બેસાડો, આ નહીં ચાલે.
આવા તો અનહદ લાક્ષાગૃહ છે. તમે હોટલોની અંદર જઈને જુઓ જેની પાસે ફાયર સેફ્ટીના લાયસન્સ છે કે નથી. અને હું તો કહું છું રેસિડેન્શિયલ ફ્લેટની અંદર જે નીચેની ભાગમાં જે દુકાનો અને જે ભઠ્ઠા મૂકી મૂકીને તંદૂર ને નાન ને કોમર્શિયલ કોમ્પ્લેક્સની અંદર આજે રવિવારની સાંજ છે, તમે જઈને જુઓ એટલે તમને ખબર પડે કે ચારે બાજુ જે જયાફતો બધું જે ઉડે છે ને આ બધું ત્યાં આ બધું કઈ રીતે એમાં આગ લાગે છે, ત્યારે શું હાલત થાય છે, કઈ પરિસ્થિતિ થાય છે.
બિલકુલ.
એટલે ભાગવાના રસ્તા તો હોતા જ નથી.
હમ
અને સાહેબે કીધું એ પ્રમાણે એજ્યુકેટ, તમારી પાસે થિયેટરમાં માણસ આવે છે ત્યારે સમજાવો, બે મિનિટ તમાકુ માટે સમજાય સમજાઈને થાક્યા, પણ છતાંય જો બંધ કરવું હોય તો સરકાર પોતે તમાકુ બંધ કરી શકે છે, પણ ફાયર સેફ્ટીનું સમજાવશો તો કમસે કમ પેલો જ્યાં એન્ટર થાય ને ત્યાં ફાયર એક્ઝિટ પહેલા જોઈ લેશે કે ભાઈ અહીંથી ભાગવાની જગ્યા ક્યાં છે.
જી બિલકુલ.
એ એના મગજમાં ઘુસાડવું પડે, ડ્રીલ કરવું પડે. આપણે પ્રજા તરીકે બી બહુ નિર્ભર પ્રજા છીએ, બહુ ઢોર પ્રજા છીએ, જાડી ચામડીની પ્રજા છીએ. યથા એટલે જેવો રાજા છે એવી જ આપણે પ્રજા છીએ. એટલે પ્રજા તરીકે બી આપણે સુધરવાનું છે અને એ સુધારો આગળ જવા દેવાનો છે.
જી
નહીતર પછી અહીંયા ભ્રષ્ટાચાર, જેમ ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચારની વાત એ છે કવર અપાઈ ગયા, કવર અપાઈ ગયા. સાહેબ આપણે તમે મને એમ કહો કે અહીંયા બેઠેલા કેટલા લોકો જે ભ્રષ્ટાચારી છે એના ઘરે લગ્ન છે તો આપણે નથી જતા, એવું કેટલી વાર કર્યું કે આપણે કોને કહીએ કે આનો રૂપિયો ના ખવાય, આનો રૂપિયો આ ના ખવાય, આના ત્યાં પાણી બી ના પીવું, આનું આ ના થવું જોઈએ.
સામાજિક સાચી વાત.
આપણે તો કેવું કરીએ છીએ કે ના ના કોઈની નિંદા નહીં, બધું પોઝિટિવ પોઝિટિવ, સારું સારું, એ તો એને ચાન્સ મળ્યો. આજે સરકારી ભરતીની અંદર સાત સાત લાખ ને દસ દસ લાખ ને કરોડ કરોડ છોકરાઓ કેમ આવે છે? બધા બેરોજગાર છે, બધાને ખબર છે કે કેવો જાડો રૂપિયો ક્યાંથી મળે છે ને કેવી રીતે મળવાનો છે. આ જાડા રૂપિયાને, એ જાડા રૂપિયાને તમારે ડૂચા મારવા પડશે, બંધ કરવા પડશે.
જી
આ બધું બંધ નહીં થાય તો તમે એક સિસ્ટમની અંદર ક્યારેય કશું લાવી નહીં શકો અને આ રીતે જિંદગીઓ હોમાતી જ રહેશે,
જી
સાહેબ, મારે એક વાત
ચાલુ જ રહેશે. આપણે આવી રીતે કકળાટ કર્યા જ કરીશું.
જી હિમાંશુજી, જી હિમાંશુ.
મારે એક વાત કરવી છે કે આ રાજકોટમાં જે કાંડ થયો એના બીજા એ જ દિવસે એનાથી એટલે એ જ રાતના અમદાવાદના બધા ગેમ્સ બંધ કરી દેવામાં આવ્યા.
હમ હમ હમ
એનું કારણ એ છે કે કદાચ એ લોકો પાસે પણ લાયસન્સ નહીં હોય, કદાચ એ લોકો પાસે ફાયર સેફ્ટી નહીં હોય, અથવા તો એનું જે બાંધકામ કર્યું છે જે રિક્વાયર્ડ, જેમ મિલિંદભાઈએ કહ્યું કે ભાઈ બહાર જવાનો એમને એક્સ્ટ્રા રસ્તા હોવો જોઈએ, તો તમે બંધ કરવાનું કારણ છે, તમે પોતે ખોટો છો.
હમ હમ
અમદાવાદના ગેમ ઝોન બંધ કરવાનું કારણ એ છે કે એ પણ લાક્ષાગૃહ જ છે. એટલે આ બી એની બી તપાસ થવી જોઈએ કે જો તમે બંધ કર્યા છે તો કેમ કર્યા?
હમ
તમારે તમારે બંધ, તમે જો તપાસ કરતા શું છે? અને તમે જો તમે પિરિયોડિકલી મોનિટરિંગ ના કર્યું.
જી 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 બિલકુલ મિલનભાઈ, જી હિમાંશુ, જી જી બિલકુલ મિલનભાઈ, હવે સૌથી અહીંયા આગળ વાત અહીંયા આવીને જ અટકે છે કે તપાસ કરવી જોઈએ અને આને જે બને તેમ ઝડપી કાર્યવાહી કરવી જોઈએ. શું લાગી રહ્યું છે ત્યાંના પરિવારજનો જે છે કે જેમણે પોતાનો જે વ્યક્તિ છે તે ગુમાવ્યો છે, તેમના દ્વારા પણ આ માંગ કરવામાં આવી રહી છે અને હજુ પણ કેટલા વ્યક્તિઓ જે છે તે ગુમ થઈ ગયા છે તેમની તપાસ હજુ પણ કરવામાં આવી રહી છે, તો શું લાગી રહ્યું છે કે તપાસ અત્યારે કેટલા સ્તર સુધી પહોંચી છે અને કેટલી ઝડપી થઈ રહી છે?
જી મિલનજી.
ચોક્કસ ચોક્કસ તપાસ કમિટી કરવામાં આવી છે. રાત રાતના મોડી રાત્રે જે તપાસ કમિટીના જે પાંચ સભ્યો છે તે પૈકીના જે મુખ્ય જે છે આઈપીએસ અધિકારી એ પોતે આવી ચૂક્યા છે. તેમના દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ અહીં સવાલ એ થાય છે કે આ તપાસનું પરિણામ શું, ફલશ્રુતિ શું?
હમ
આજે હું તમને એમ કહું છું કે અત્યારે આપણે હજુ હમણાં જ આપણે ચર્ચા કરતા હતા કે આ સત્તાવાર મૃત્યુઆંક અઠ્યાવીસ આવ્યો છે, બિન સત્તાવાર કદાચ બત્રીસ હોઈ શકે, પરંતુ ના, અત્યારે જે એક આંકડો આવી રહ્યો છે મારી પાસે કે બિન સત્તાવાર મૃત્યુઆંક હજુ પણ વધી શકે છે, કદાચ પાંત્રીસ થી પણ વધારે થઈ શકે છે.
જી
શું આપણે અહીંયાથી બોધપાઠમાં આપણે એ લેવાનો છે બોધપાઠ કે આપણે કયા ઝોનની અંદર જીવી રહ્યા છીએ, સેફ ઝોનમાં છીએ, કમ્ફર્ટ ઝોનમાં છીએ કે ડેન્જર ઝોનમાં છીએ?
હમ હમ બિલકુલ. જી
તમામ જગ્યાએ અત્યારે મોત છે. આજે રમતા રમતા મોત મળી ગયું છે, રમત રમવા જતા મોત મળી ગયું છે. મતલબ ક્યાંક ને ક્યાંક જે પ્રકારની પરિસ્થિતિમાં અત્યારે આપણે સેફ રહેવા માટે શું આપણું ઘર જે સેફ છે? આવા પણ સવાલો થાય. આપણા બાળકોને શું આપણે ક્યારે બહાર ગેમ ઝોનમાં નહીં મોકલીએ? આવા પણ સવાલો થાય છે.
હમ
પરંતુ અહીંયા જે પ્રકારની ઘટના થઈ રહી છે, જેમણે પોતાના સંતાનો કે વહાલા સોયાઓને ગુમાવ્યા છે તે લોકોનો અત્યારે વલ્લોપાત મેં આપને જણાવ્યું તેમ સાંભળી ન શકાય.
જી
આપણા કાન કદાચ સાંભળે નહીં, કઠણ કલેજા વાળો વ્યક્તિ હોય તો એ પણ રડી પડે. આ પ્રકારનું આક્રંદ છે એ અત્યારે પરિવારજનો કરી રહ્યા છે. અત્યારે જ એક સમાચાર સામે આવ્યા છે કે હજુ હમણાં સમાચાર મળ્યા છે, વેરાવળનું એક દંપતી છે એ ગઈકાલે રાજકોટમાં આવ્યું હતું, થોડા મહિના પહેલા જ લગ્ન થયા હતા.
હમ
આ દંપતી છે આ ગેમ ઝોનમાં ગયું છે ત્યારથી સાંજે છ વાગ્યાથી એમના ફોન સ્વિચ ઓફ આવી રહ્યા છે. હવે એ માતા પિતા, બંનેના માતા પિતાની શું પરિસ્થિતિ થતી હશે, આ એક કલ્પના જ કરવી રહી.
જી
જી.
જી બિલકુલ મિલન, એટલે જે પ્રમાણે આપના દ્વારા બતાવવામાં આવી રહ્યું છે કે અત્યારે આ તપાસ કરવામાં આવે, પરંતુ હજુ પણ એવા કેટલાક વ્યક્તિઓ છે કે જે ગુમ થઈ ગયા છે, તેની તપાસ હજુ પણ કરવામાં આવી રહી છે. પરંતુ વાત અહીંયા આવીને એ શકે છે કે તપાસ કરવામાં આવે છે, એસઆઈટી ની કમિટી બેઠક મળે છે, તપાસ કરે છે, ન્યાય કહી શકે કે ન્યાય અપાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે, પરંતુ તેમ છતાં પણ આ ન્યાય શું મળશે કે કેમ તેના ઉપર અહીંયા સવાલ ઊભી થઈ રહ્યા છે. હિમાંશુજી, સમયની ઉણપ છે, પરંતુ તેમ છતાં પણ એક પ્રશ્ન પૂછવા માંગીશ કે આ જયારે તપાસ કરવામાં આવી રહી છે, હવે તપાસમાં જે પણ આરોપીઓ સામે આવ્યા છે, શું આરોપીઓ સામે કડક કાર્યવાહી થશે કે પહેલાની જેમ જ જે અગાઉ દુર્ઘટના ઘટી એમાં જેમ આરોપીઓને જામીન મળી ગયા અને તે અત્યારે ખુલ્લેઆમ ફરી રહ્યા છે, એમ જ ખુલ્લેઆમ ફરતા જોવા મળશે?
હવે આમાં એવું છે કે આરોપીઓ બહુ સુંદર માણસો છે, પરંતુ તપાસ કમિટી લાયસન્સ છે કે નહીં, તમે કોર્પોરેશનની પરવાનગી લીધી છે કે નહીં, તમે આ રેસિડેન્શિયલ એરિયામાં કમર્શિયલ પ્રવૃત્તિ કેમ કરો છો, એટલે આ બધા એનું જે સ્ટ્રક્ચરલ સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવેલું, તો તમે
હમ હમ હમ
નહીં મંજૂર કરાવવામાં આવેલું કે નહીં?
જી.
આ તપાસ કમિટી જો પંદર દિવસ કે એક મહિનામાં, બહુ સિમ્પલ સવાલો છે, એ સાયન્સ નથી કે તમારે એમાં આટલી બધી એ કરવી પડે.
હમ.
દસ સવાલ પૂછો, લાયસન્સના બધા નીકળો.
જી.
જો ઝડપથી આનો નિકાલ આવશે તો જ આનું પરિણામ મળશે, નહીં તો પછી આ વસ્તુ જેમ આગળ આપણે વાત કરી બીજા મારા મિત્રોએ કે ભાઈ વરસ થશે, છ મહિના થશે એટલે બંધાઈ જશે, એટલે આ ન થાય એ માટે આ તપાસ કમિટીને મારી અંગત વિનંતી છે, તમે આનો રિપોર્ટ બને એટલો જલ્દી પંદર દિવસ કે એક મહિનામાં આપી દો.
હમ. જી જી બિલકુલ. જી મિલિંદજી.
મારું ખાસ કહેવાનું એ છે, તમે ટીઆર આ બધા જ ગેમ ઝોન તમે કાલે ને કાલે તાત્કાલિક બંધ કરાયા.
હમ.
ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ ના બે મહિના પહેલા અમદાવાદમાં ટીઆરપી મોલમાં જ આવા જ ગેમિંગ ઝોનમાં આગ લાગી હતી.
હમ.
બે જ મહિના આખે આખો ફ્લોર સાફ થઈ ગયો, આખે આખો ગેમિંગ ઝોન સાફ થઈ ગયો.
બિલકુલ. જી. જી.
રાતનો સમય હતો અગિયાર વાગ્યાનો, એટલે વસ્તી નહીવત હતી. ઉપર થિયેટર ચાલુ હતું, એમાં પણ જેમ શૈશવભાઈ વાત કરી, ઉપર થિયેટર ચાલુ હતું, તેમ છતાં આમ જાનહાની ના થઈ.
હમ. હમ.
અચ્છા, એમાં જાનહાની ના થઈ એટલે તમે ગેમિંગ ઝોન બંધ ના કરાયા, આમાં જાનહાની ગેમિંગ ઝોન બંધ કરાયા.
જી.
તો શું આપણે કોઈ પણ પગલા લેવા માટે કોઈને મરવાની રાહ જોઈશું આપણે?
હમ. અને એ પણ મિલિંદજી જોવાનું રહેશે કે ક્યાં સુધી ટકે છે, કે આ ઘટના ઘટી એટલે તાત્કાલિક બંધ કરી દીધા, હવે જોવા જઈશું તો અઠવાડિયા પછી તરત જ એ ચાલુ પણ જોવા મળશે આપણને કદાચ.
હા, બિલકુલ. તો આ તો ના ચાલે. આમાં ફાયર ડિપાર્ટમેન્ટના વડાએ જવાબદારી લેવી પડશે. એમણે He is answerable, એમણે આન્સર મીડિયાને આપવો પડશે અને સરકારને આપવો પડશે.
હમ.
આવા અધિકારીઓને કારણે સરકાર પણ બદનામ થાય છે અને પ્રજાની સેફટી જોખમાય છે. આપણે મોદી
જી.
અને કોર્પોરેશનના કોર્પોરેશનના અધિકારીઓ પણ જવાબ આપવો પડશે, કોર્પોરેશનના અધિકારીઓએ પણ જવાબ આપવો પડશે, એસ્ટેટ ડિપાર્ટમેન્ટે પણ જવાબ આપવો પડશે.
સાહેબ જેમ ભારત બનાવવું બિલકુલ બિલકુલ. જો મોદી સાહેબ આપણે એમ કહેતા કે આપણે વિકસિત ભારત બનાવવું છે, તો વિકસિત ભારતમાં સૌથી પહેલી પ્રાથમિક શરત એ છે કે એમાં દરેક નાગરિકની સેફટી હોવી જોઈએ, તો જ એ નાગરિક વિકસિત ભારત બનાવી શકશે.
જી.
નાગરિકની સેફટી વગર તમે વિકસિત ભારત નહીં બનાવી શકો. તમારે એક એક નાગરિકની સેફટી એન્શ્યોર કરવી પડશે અને એના માટે અમે તમને સાથ આપવા તૈયાર છીએ. પણ તમારા નીચેના મંત્રીઓ, તમારા નીચેના આઈપીએસ અધિકારીઓ, તમારા નીચેના આઈએએસ અધિકારીઓ, કલેક્ટરો, કોર્પોરેશન વાળા અધિકારીઓ જો કામ બરાબર નહીં કરે તો આ કામ નહીં કરી શકીએ આપણે.
જી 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 મિલિંદજી. બિલકુલ, એટલે વાત અહીંયા આગળ અહીંયા હવે એ જ પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે કે હવે આની ઝડપમાં ઝડપ કાર્યવાહી કરવામાં આવે અને આ કાર્યવાહી કરીને જે જે પ્રમાણે આ જે આરોપીઓ છે તેમને કડકમાં કડક સજા થાય અને સૌ લોકો એ આશા રાખીને બેસીએ છીએ, તે પરિવારજનો પણ એ આ માંગણી કરી રહ્યા છે અને આપણે સૌ એક નાગરિક તરીકે માંગણી કરી રહ્યા છે કે આ જે આરોપીઓ છે તેમને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેમના ઉપર અને તેમને સજા આપવામાં આવે કે જેનાથી આ પ્રમાણેની જે આ દુર્ઘટના ઘટી છે હવે પછી ગુજરાતમાં આ પ્રમાણેની દુર્ઘટના ના ઘટે. આપ ચારે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
નમસ્કાર બેન, ધન્યવાદ.
તો હાલ કરંટ ટોપિકના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.